અંજાર સુધરાઈ દ્વારા મહાત્મા ગાંધી નિર્માણ દિન નિમિત્તે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના સાનિધ્યમાં પુષ્પમાળા અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજ્યમંત્રી છાંગા અને નગરપાલિકાના પ્રમુખ અને તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા.
રાજ્ય સરકારના પરિપત્ર અંતર્ગત શહીદ દિન નિમિત્તે મૌન પાળવા તથા શહીદ વીરોના બલિદાનને ઉચિત તથા ગૌરવપૂર્ણ સન્માન મળે તે માટે તેમજ પૂજ્ય શ્રી મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે અંજાર નગરપાલિકા દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીની પ્રતિમા સર્કલ મામલતદારની કચેરી સામે અંજાર મધ્યે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્યમંત્રી તથા અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ બી છાંગાની વિશેષ ઉપસ્થિતિમાં તેમજ નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ ડી કોડરાણીના અધ્યક્ષસ્થાને પુષ્પાંજલિ અને મૌન પાળવા સાયરન વગાડવા સાથેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના રાજ્યમંત્રી ત્રિકમભાઈ બી છાંગાએ ગાંધીજીના જીવન અને કાર્યો પર પ્રકાશ પાડ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત સૌએ તેમની પ્રતિમાને હારારોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ અને આભાર વિધિ પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ તથા સર્વે કાઉન્સિલરો, તાલુકા ભાજપ પ્રમુખ બી એન આહિર, શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા દાડા, અશ્વિનભાઈ પંડ્યા, કિશોરસિંહ જાડેજા, અમિતભાઈ વ્યાસ, જીતેન્દ્રભાઈ ચોટારા, ચેતનભાઈ ઝાલા, શૈલ માણેક, ગોપાલભાઈ આહિર, પ્રભુભાઈ સોરઠિયા, કપિલભાઈ સોરઠિયા, વિસનજીભાઈ હળિયા, મિતેશ રાઠોડ, સોનલબેન મહેતા, જયશ્રીબેન મહેતા, મંજુબેન ચૌહાણ, બીનાબેન સીતાપરા, પૂજાબેન બારમેડા, નઝમાબેન બાયડ, ધનુબેન ગઢવી, સંદીપાબેન સોની, સુમિત પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ સેનિટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રભાઈ જોશી, સાવનભાઈ પંડ્યા, ગુંજનભાઈ પંડ્યા, વિનોદભાઈ સામળિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી.